સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ જો દૂધી થોડીક થઈ ગઈ છે, દૂધી ઉતારવા આવ્યા છે, દૂધી ઉતારી લઈ હું એટલે નકર પછી આમાં શું છે કે ઉતારીએ નહીં તો ટાઈમે તો પાકી જાય, એટલે ધીરે ધીરે ઉતારી લઈએ અને આપણે જે ખવાય એટલે ખાઈએ, બાકી નહીંતર જેને દેવાની હોય એને દેવું, બરોબર? એટલે આવો દૂધી ઉતારીએ ભાઈ, જુઓ. લે. ઘણી ઉતરી ગયો, નકર એમ લાગતું મેં કીધું આ દેખાતી નહોતી, પણ ઘણી ઉતરી ગયો.
પાંદડા મોટા મોટા હોય ને.
હા, આજ ન ઉતાર્યો તો બાકી જ ઘણી આમાં હવે બહુ મોટું થયું. હવે ભાઈ હોળી ગઈને તડકા પડવા મળ્યા હો. અને ભાઈ તો હોળી તાપીને અને ટાઈટ વહી જાય એટલે હોળી પછી કોઈ દિવસ ટાઈટ પડે નહીં, પછી ભાઈ તડકો જ હોય. અને હવે ભાઈ તડકાની સિઝન એટલે તડકો, શિયાળામાં ઠંડીની સિઝન એટલે ઠંડી, જમાવટ હો ભાઈ, કુદરતને કોઈ પગીએ કે ભાઈ.
ઠંડી.
હા, હવે છે ને થોડો ગુવારે ઉતારી આવી, બરોબર ને? હાલો તારે
બરોબર.
કંઈક લઈ લે ગુવાર વીણવો. જો ભાઈ આ ગુવાર, ગુવારમાં પછી એક જો તમાકુ ઉગેલી છે હો. આ કલકત્તી હોય કે કઈ હોય, કઈ તમાકુનું આપણને કઈ નામ તો ખબર નહીં, પણ એક તમાકુ ઉગી ગઈ. અને ભાઈ ગુવાર બે જાતનો છે હો, ખરહટ અને તેલિયો કહેવાય ને ઈ. તો હવે હું છે ને ઉતારું ખરહટ, બરોબર, અને ઈ તેલિયો ઉતારે છે. હવે બે ઉતારી કેમ? હા, તો હવે આ છે ને શાક તો ગુવારનું જ બનાવી નાખ. ખરહટ ગુવારનું બનાવો આપણે. તેલિયો છે એ મોકલાવશું ને આ ખરહટ થોડોક મેં વીણ્યો એનું બનાવો.
મારું ફેવરેટ.
હા, ફેવરેટ હો તારું.
તમને તો ગુવાર ઓછો ભાવે.
ઘરનો ગુવાર તો ભાવે ને ભાઈ. બસ ઘણો થઈ ગયો હો, આપણે ઘરે મોકલાવે એવા અહીંયા સાય એટલો થઈ ગયો. બાકી આ તો ઘણો છે, ખૂટામાં જ નથી, એટલે આપણે એટલે જરૂર પૂરતો થઈ ગયો. હાલો
આ ગુવાર તો વીણી આવ્યા અને આ તેલિયો ગુવાર છે અને આ ખરહટ. પણ ખરહટમાં જો આવું મોટો મોટો હોય ને, અમે એનું જ શાક કરીએ બી વાળો, તો આનું શાક સારું થાય. ઘણાનું માનવાનું એવું છે કે આવો કૂણો હોય ને એના કટકા કરીને કરે, પણ અમે એ રીતે નથી કરતા. અમે આવી રીતે મોટી મોટી શીંગ હોય ને એનું જ શાક બનાવી.
હવે ભાઈ દૂધી ઘણી છે ને, આપણે કાંઈ વસ્તુ કોઈ યાર્ડમાં લઈ જવા કે પૈસા કમાવા કાંઈ બનાવી નથી. હવે આ ઓર્ગેનિક દૂધી હાઈ ક્લાસ છે. હવે મારા પાડોશી માધવાનંદમાં એ બધાને આ દૂધી મોકલાવી દેવી છે. અને હવે ભાઈ ઉનાળામાં શાક કરે, ઉનાળામાં દૂધીનું શાકની જમાવટ થાય હો. શાક દૂધીનું ટાટું ખાવામાં બહુ સારું, નિરોગી. એટલે માધવાનંદ સોસાયટીમાં મારા પાડોશીમાં આજુબાજુમાં બધાને આપશું અને હવ હળે મળે ને ખાઈએ ભાઈ. જિંદગીમાં હું હારે લઈ જાઉં.
તો હવે આપણે શાક મૂકી દઈએ. ગુવાર તો વીણી આવ્યા, બપોરની તૈયારી કરી દઈએ બપોરાની. અને એકલો ગુવાર બનાવવાનો છે પાછો, એ પાટિયામાં સુલે.
ચૂલો જઈ ગયું વાળો, આપણે શાક મૂકી દઈએ. આમાં મસાલો નાખી દઈએ બધો, તેલ નાખી દઉં, આ મીઠું નાખી દઈએ, ધાણા જીરું, આ હળદર અને ખાંડેલું મરચું. હવે આને આપણે ઢાંકી દઈએ ઘડીક. પકડી ગયું છે, આપણે પાણી નાખી દઈએ એમાં. અને આમને આમ ધીમા તાપે સડવા દઈએ.
હવે શાક તો મૂકી દીધું, ઘડીક સડતા તો વાર લાગશે ને. તો પછી એક કામ કરીને મારે ઓલો ગૌ માતાનું જે આપણે પ્લેન કરવાની છે ને, તો એ પ્લેનમાં જરાક દોરી મને બતાવી દે ને તો હું કાટખૂણો મેળવી દઉં અને ધીરે ધીરે એ તો કરું અત્યારે ઘડીક.
હાલો તો.
હા, ઓલી શિરોડી કાઢ દે.
હવે જો ભાઈ દોરીથી પાયો સાપી આવ્યા અને આમ રાખ્યું 28 ફૂટ અને આમ 14, એટલે એ રીતનું ગાયું બાંધવાનું આપણે રાખ્યું ને એટલે થોડુંક પડખે નિર્ણય પડી રહે. એટલે હવે આ અત્યારે કાચું કમ્પ્લીટ આમ કર્યું એટલે કઈ રીતનું થાય છે એ જોયું છે. અને જો હવે લીંબુ પાણી પી લઈ, આ તડકો થઈ ગયો ધોમ, એટલે થોડુંક લીંબુ પાણી પી લઈ. અને પછી હવે છે ને ધીરે ધીરે શરૂ કરશું આપણે. એટલે ગા માતાની તો અત્યારે જે આપણે પાયો સાહેબ એની પ્લિન્થ જ કાઢવાની છે, એટલે ફરતી ભરતી થઈ જાય એટલે ચોમાસાનું હાઈ ક્લાસ બેસી જાય, પછી આપણે સણવાનું છે. બાકી પંખી ઘર છે પાછું કબૂતર ઘર બનાવવાનું, એ સણી નાખવાનું, પૂરું કરી નાખવાનું ચોમાસા પહેલા, એટલે કબૂતર રહેતા થઈ જાય. હું
શાક જોઈ લઈએ આપણે. કરી લઈએ, રોટલા કરી નાખીએ બાજરાના. ગુવારના શાક હારે બાજરાના રોટલા જ ભાવશે.
તો ઓલું છે ને, તો આ રોટલા કરતા હું આ બીટ ને ડુંગળી ને એવું જોવે ને, લીલી ડુંગળી થોડીક ને બીટ ને ગાજર ને લેતો આવું.
લઈ આવો. આમાં ઝારે ભેગી નાખેલી છે, આ ઝાર બાજરીના રોટલા થાય છે. ઝાર ભેગી દળાવેલી છે. આમ થોડો ઉનાળો આવ્યો છે એટલે થોડી થોડી ઝાર ખાઈ સારું.
ડુંગળી મોટે મોટે પાકલ હતી એ કેમ કરવો જો ને, આમ જો આપણે ખેતરમાં કરી હોય તો આવી ડુંગળી થાય આખી.
હમ.
તો કાંઈ જેમ જેમ કહેવાય તો પછી
મસ્ત થઈ ગયા, ભાવે જ નથી.
જુઓ દડા થઈ ગયા હો ભાઈ, પાળે સોંપી ગઈ. હા હા, તો વધારે લેતો આવ્યો કેમ? પછી ઘરે મોકલાવાનું છે દૂધ ને એવું તો હારો આ મોકલાવી દેવાય ને.
હા.
એટલે બીટ એક બે મોળશું ને બાકીનું મોકલાવી દેવું બધું ઘરે. બે દી પહેલા
હા.
બે ચાર જણા હતા ને હું ત્યાં ગયો એટલે પછી કંઈક વાત થઈ. પછી વાત થઈ ભાઈ આપણા ગાયોનું અમે કબૂતર માટે મકાન બનાવવું છે અને સકલી માટે બનાવી નાખ્યું ને એવી બધી વાત થઈ ને.
હમ.
એ ભાઈ બહુ સરસ વાત કરી, આપણને ટકોર કરી એમ.
હમ.
એ કે આ બધું આપણે અત્યારે કરીએ જ ખરા, પછી આનું પાલન થાય, એમાં પાછું પાલન રાખવું પડે ને પાલન કરવું પડે એમ.
હમ.
મેં કીધું ભાઈ વાહ, એ તો આપણે અત્યારે શરૂઆત કરી તો કંઈક વિચાર તો કર્યો જ હોય
હમ.
અને વિચાર કરીને જ શરૂ કર્યું હોય.
હા.
અને એમાં આપણે આવું કાર્ય કરતા હોઈએ અને એમાં કાંઈ તાણ તો ન આવે અને કાંઈ તકલીફ ન થાય, પણ જો આપણા મનમાં હાસી ભાવના હોય ને હાસી લગ્ન હોય તો કોઈ તકલીફ ન થાય. તકલીફ આવી હોય કદાચ આ તો જીવનમાં એવા કેટલા ખર્ચ છે કે જે આપણે ખોટા જ કરીએ છીએ.
હા.
ખોટા ખર્ચ બંધ કરી દઈએ અને લેખે બરોબર કુદરતના નામ ઉપર ને હે ને મૂંગા અબોલ પશુ પંખીની સેવા કરીએ તો એ કાંઈ જાતું નથી. એટલે એ ભાઈને મેં કીધું, ભાઈ એ છે ને મારા કદાચ એવા ખોટા ખર્ચા છે ને હું બંધ કરી દઈશ, પણ બાકી જે જ્યાં સુધી સહી ના શરૂ કર્યું તો હું નિભાવીશ તો ખરો એમ. અને એ આપણામાં હોય તો જ અમે શરૂ કર્યું હોય કીધું. એટલે અમુક માણસ ઓહાણી, જિંદગીમાં ઓહાણી કહેવાય, સારું કરે નહીં અને કરે તો એને આ રીતનું ઓહાણ આપે.
હા, કરે નહીં.
એટલે ઓહાણી માણસ જિંદગીમાં કોઈ દે કાંઈ કરી ન હોય કે કોઈ દે સુખી થઈ ન હોય કે. જિંદગીમાં સારું કાર્ય કરવાનો વિચાર કરો, નબળું કાર્ય કરવાનો વિચાર જ ન કરો. અને ઓહાણી છે એ નબળો જ વિચાર કરશે, સારા કાર્યનો વિચાર જ નહીં કરે, એને કહેવાય ઓહાણી. હા, આપણે તો જિંદગીમાં જોયું એટલે ઘણા અનુભવ થઈ ગયેલા છે અને એટલા બધા અનુભવ કરવા બેઠી તો વિડીયો નાનો પડે એવા અનુભવ આપણને થયેલા છે. જીવનમાં ફોર વ્હીલ, એસી, બંગલો એ આપણી જીવનની જરૂરિયાત પૂરી કરવામાં, એ સુખ આપવામાં નથી. સુખ કોણ? પહેલું તમારું શરીર સારું હોય તો સુખ, ખોરાક સારો જોવે, તમારી પાસે બધું છે અને ખાવાનું ડૉક્ટર ના પાડી દે કે આ વસ્તુ નહીં ખાવાની ને આ વસ્તુ શું કામનું, હાલો કરોડો રૂપિયા આપણે કામના હું.
કઈ નહીં.
એટલે જિંદગીમાં કુદરત જે આપણને બક્ષિસ આપે અને કુદરતે જે આપેલું છે એમાં જ હાસું સુખ છે. જોજો, આપણે માણસે બનાવેલી વસ્તુ છે એમાં તમને સુખ નહીં મળે એ તમારી સગવડ છે. સુખ તમને ક્યારે મળશે કે તમારી જે કુદરતે આપેલી બક્ષિસનો તમે પૂરો ભોગવટો કરી શકશો ત્યારે તમને જિંદગીનું હાસું સુખ મળશે અને એ સુખનો અહેસાસ થાય. અને એ જિંદગીમાં જે સુખ તમે ભોગવો ને એ જલસા ને એ જમાવટ કહેવાય ભાઈ. મારું આવું માનવું છે. બાકી અત્યારે હો હોના મગજ હવ હવ જલસા હવ રીતે કરતા જ હોય, કોઈને જ્ઞાન દેવાનો સમય નથી. હંધાય જ્ઞાની જ છે ભાઈ આ સમય. હવ હો રીતે હવ હોશિયાર, બધાને કુદરતે માણસ જ બનાવ્યા, પણ હવ હો રીતે હવ જીવે છે.
આશીર્વાદ છે.
હે, હવે ભાઈ આપણે રેગ્યુલર કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ. અને આ જો ને રોટલાના પાછા ઘી સોપડતા યાર હોય હું, એટલે બે કામ થાય. હવે ભાઈ રામજીભાઈ મુંબઈથી, એ ભાઈ જય સિયારામ રામજીભાઈ, સીતારામ મોજમાં ભાઈ. અને ભાઈ બીજું નામ છે દીપકભાઈ વેરાવળથી ભાઈ, સીતારામભાઈ દીપકભાઈ કેમ છો ભાઈ, મજામાં? આવી રવિ કોમેન્ટ કરતા રહેજો ને આવો નવો સહકાર આપતા રહેજો ભાઈ. સીતારામ આવજો.
બહેનોના નામ છે ભારતીબેન દવે અમદાવાદથી, સીતારામબેન, આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો ને આવો સહકાર આપતા રહેજો. બીજું નામ છે નિમિષાબેન જોશી ભાવનગરથી. સીતારામબેન, આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામબેન.
અને ભાઈ છે ને કોમેન્ટમાં પૂરું નામ લખજો, જેથી કરીને નામ ને ગામનું નામ હોય તમને બોલવામાં મજા આવે અને જમાવટ થાય. હું એટલે જેથી કરીને પૂરું નામ મોકલજો કોમેન્ટમાં અને આવીને આવી જમાવટ કરતા રહેજો ભાઈ. અને જો ભાઈ વિડીયો ગમે તો શેર કરવાનું ભૂલતા નહીં હો ભાઈ, શેર કરજો એટલે જમાવટ થાય. જુઓ પછી
તો બપોરા થઈ ગયા છે અને બપોરા કરવા બેસી ગયા છે. ગુવારનું શાક છે, આપણી વાડીનો ગુવાર, અને જાહેર બાજરીના રોટલા છે, સાઈઝ છે, ડુંગળી છે, બીટ છે. હાલો હવ બપોરા કરવા.
કરી હવે બપોરા છે, બપોરામાં જમાવટ હો આજ તો. અને મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.